હલો મારા વાલા ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો મિત્રો મારી યુટ્યુબ ચેનલ હાલરના ધબકારામાં બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે જીરાની અંદર ખેડૂતોએ ખરેખર છેલ્લું પાણી કેટલા દિવસે આપવું જોઈએ. ખરેખર જે ખેડૂતો, ઘણા ખેડૂતો જીરાની અંદર મિત્રો નવા વાવેતર કર્યા હોય, ખબર ના હોય, તેના માટે મિત્રો ખાસ વિડીયો છે કે છેલ્લું પાણી છે તે કેટલા દિવસે આપવું. ઘણા મિત્રો, ઘણા ખેડૂતો અલગ અલગ ટાઈમે આપતા હોય છે. ઘણા ખેડૂતો 40-42 દિવસે આપી દેતા હોય છે, ઘણા 45-46 દિવસે આપે, ઘણા 50 દિવસે આપે, અમુક ખેડૂતો 60 દિવસે પણ મિત્રો જીરાની અંદર લાસ્ટ પાણી આપતા હોય છે. તો મિત્રો, ખરેખર કયો ટાઈમ ખાસ છે કે જીરાની અંદર આપણે છેલ્લું જે લાસ્ટ પાણી આવે છે તે આપી દેવું જોઈએ? અને મિત્રો, જે લાસ્ટ પાણી જે આપણે આપીએ છીએ તેની અંદર ખરેખર કયા કયા મુદ્દા ખાસ ધ્યાનમાં રાખવા જેવા છે? મિત્રો, બીજી વસ્તુ, ઘણા ખેડૂતોના એવા મેસેજ આવે છે કે જીરાની અંદર એક પ્રોબ્લેમ એ છે કે હાલની અંદર લીલો સુકારો જોવા મળી રહ્યો છે, તો લીલા સુકારાના લીધે હવે જે છેલ્લું પાણી છે તે આપવું કે ના આપવું, અથવા તો આપવું તો ક્યારે આપવું? તો મિત્રો, ખેડૂતોને આ એક ખાસ પ્રશ્ન છે. તો મિત્રો, આ વિડીયો આજે ખાસ તેના જીરા વિશે, તેના વિશે, પાણી વિશે અને ખાસ માહિતી આપવાના છીએ. મિત્રો, ચેનલની અંદર જો તમે નવા હો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો ખાસ શેર કરી નાખજો. મિત્રો, વાત કરીએ જીરાની અંદર આપણે જે છેલ્લું પાણી છે તે ક્યારે આપવું. મિત્રો, મુદ્દાની વાત કરીએ. મિત્રો, છેલ્લું પાણી આમ જોઈ તો કાયદેસર જે સમય છે તે 45 દિવસનો છે. મિત્રો, લગભગ ખેડૂતોને તો ખબર છે, પણ ઘણા બધા એવા ખેડૂતો છે કે જેને ખબર નથી કે છેલ્લું પાણી ક્યારે આપવું અથવા તો કયા સમયે આપવું. તો ખાસ મિત્રો, 45 દિવસ છે જે કાયદેસર જે નિયમ પ્રમાણે આમ જોઈ તો 45 દિવસે ખેડૂતોએ જીરાની અંદર પાણી આપી દેવું જોઈએ. પણ મિત્રો, એમાં પ્રોબ્લેમ એ આવ્યો છે કે આ વર્ષે જે જીરાને જે વાતાવરણ જોઈએ છે તે હમણાં છેલ્લા 5થી 7 દિવસ ત્યાં વાતાવરણ બરાબર માફક નથી આવી રહ્યું. અને જે મિત્રો ઉગમણો જે પવન જોઈ, જે જીરાને જે માફક આવે છે તે પવન છે નહીં, અને જે ઝાકર ઝાકર જેવું જે વાતાવરણ છે, તો ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે ઝાકર જેવું જો આવતું હોય, ઝાકળ હોય અથવા તો ઠાર વધારે હોય તો પાણી આપવાનું 2થી 4 દી આડાઅવળું તમે કરી શકો છો. બાકી મિત્રો, 50 દિવસ ઉપરનું જીરું થાય ત્યારે મિત્રો પાણી આપવું તે ખરેખર બહુ ધ્યાન રાખવી પડે છે. હવે મિત્રો, જો 50 દિવસ ઉપરથી આપણે પાણી આપીએ તો જીરામાં પ્રોબ્લેમ શું આવે છે કે જો લીલો સુકારો ના હોય તો પણ આવી શકે છે. એક તો પહેલી વસ્તુ તે કે જીરો જે લીલો સુકારો જે છે જે જીરાની અંદર ના હોય તો પણ જીરો સુકારાની શરૂઆત થઈ જશે. તો ખાસ કે જેમ મોડું મિત્રો પાણી આપશો જીરાની અંદર તેમ પ્રોબ્લેમ આવવા માંડશે.
તો મિત્રો, 50-60 દિવસ પછી જો જીરાને પાણી આપીએ તો ઘણો બધો રિસ્ક રહેલો છે. એટલે મારી ખેડૂતોને ખાસ ભલામણ છે કે 50-60 દિવસ પછી જે આપણે પાણી આપીએ છીએ તેમાં ખાસ ધ્યાન રાખવી પડતી હોય છે. અને જો એમાંય જો પાણી ભરાતું હોય તો મિત્રો ખાસ પાણી આપવાનું ટાળવું જ જોઈએ 50થી ઉપર દિવસનું જાય ત્યારે, કેમ કે લીલા સુકારાનો ખાસ જે પાણી આપીએ લાસ્ટ પાણી તેમાં ખાસ ધ્યાન રાખવી પડે છે. અને મિત્રો, જો તેમાં ધ્યાન ન દઈએ અને પાણી આપી દઈએ તો લીલો સુકારો આવતા વાર લાગતી નથી. હવે મિત્રો, ખાસ મુદ્દો જે ધ્યાન રાખવાનો જે હોય તો એ છે કે છેલ્લા પાણીની અંદર ખેડૂતોને જે ક્યારામાં જે છેલ્લે પાણી ભરાય છે ને તે મિત્રો પાણી ભરાવા દેવું નહીં. જો તમે પાણી ભરાવા દેશો તો લીલો સુકારો ખાસ આવશે. અને ઘણા ખેડૂતો મિત્રો, ઘણા ખેડૂત મિત્રોનું એવું કહેવું છે કે દવા છાંટીએ તો ઘણો બધો કંટ્રોલ આવી જાય છે, પણ ખરેખર મિત્રો દવામાં એટલો બધો રિઝલ્ટ મળતા નથી. મિત્રો, મારું ખાસ તમને એ ભલામણ છે કે જો લીલો સુકારો વધારે પ્રમાણમાં હોય તો મિત્રો દવા છાંટવી, બાકી નોર્મલ હોય તો એ મિત્રો જમીનજન્ય રોગ છે. આ જે મિત્રો જે લીલા સુકારાનું મેન કારણ એ જ છે કે જે જમીનની અંદર જે પોષક તત્વોના ઘટને કારણે લીલો સુકારો વધારે પ્રમાણમાં આવે છે. અને બીજી વસ્તુ કે વસ્તુ એ ખાસ એ જોવાની કે આજે દવાથી એટલો બધો કંટ્રોલ આવતો નથી અને પાણીથી ખાસ ધ્યાન રાખવાની. જો મિત્રો પાણીમાં તમે ધ્યાન આપશો, ઓછા પાણી આપશો અથવા તો છેલ્લા પાણીમાં તમે ક્યાંય પાણી ભરાવા નહીં દેશો અને જો ક્યાંય કયારામાં પાણી ભરાય અને તમે એ પાણી કાઢી નાખશો કયારા તોડીને, તો જીરાની અંદર સુકારામાં ઘણો બધો ફાયદો થશે. તો મિત્રો, જો લીલો સુકારો જીરાની અંદર જો વધારે પ્રમાણમાં હોય અને જો તમારે જાડી જમીન હોય તો મારી ખેડૂતોને ખાસ ભલામણ છે કે પાણી આપવું નહીં, છેલ્લું પાણી પણ આપવાનું ટાળવું. કેમ કે જો મિત્રો વધારે પ્રમાણમાં લીલો સુકારો હશે અને તમારે છેલ્લું પાણી આપવું છે તો જો પાણી આપશો તો સુકારો વધશે. કેમ કે આ મિત્રો મારો જાત અનુભવ છે, એટલે ખાસ. અને મિત્રો, જો જીરાની અંદર જે લીલો સુકારો છે તે દવાથી એટલો બધો કંટ્રોલ આવતો નથી, એટલે બહુ વધારે અવર પ્રમાણમાં ખર્ચા પણ જીરાની અંદર કરવા નહીં. જે આ લીલો સુકારો છે તેના મિત્રો બહુ વધારે પ્રમાણમાં ખર્ચા પણ કરવા નહીં. અને મિત્રો, તેની દવા છાંટો ને તો એ વધીને 1થી 2 વીઘાની અંદર છાંટવું અને બીજામાં ના છાંટવી, જેથી કરીને તમને ખુદને ખબર પડે કે આની અંદર ફાયદો થયો કે નુકસાન થયું, જે દવા છાંટવાથી કેટલા ટકા ફાયદો થયો. તો મિત્રો, ખાસ મોંઘી દવા છાંટતા પહેલાં ખાસ મિત્રો વિચારજો, કેમ કે આ જે લીલો સુકારો છે તે કોઈ દવાથી એટલો બધો કંટ્રોલ આવતો નથી. એટલે ખાસ મિત્રો મારી ભલામણ એ છે ખેડૂતોને કે ખર્ચો કર્યા પહેલાં તમે ખાસ ધ્યાન રાખજો કે આપણે જેટલામાં આપણે એમ થાય વધારે જે અમુક જગ્યાએ મિત્રો વધારે હોય હુકારો તો અમુક જગ્યાએ ઓછો હોય, એટલે એનું મેન કારણ તો એ જ છે કે જમીનની અંદર પોષક તત્વો છે તે ઘટતા હોય છે, તેને કારણે વધારે ભાગે લીલા સુકારાનું પ્રમાણ જોવા મળે છે. અને મિત્રો જીરું જે ગ્રોથ જે કરવાનું હોય તે બરોબર ગ્રોથ કરતું નથી અને ગ્રોથ નથી કરતું એના કારણે જીરાની અંદર સુકારાનું પ્રમાણ વધારે આવે છે. એટલે ખાસ મિત્રો, આજે જે મોંઘામેલી દવા જે તમે એગ્રો જાશો તો તમને દવા તો આપી દેશે, પણ મિત્રો ખાસ તમારે બહુ અવર પ્રમાણ ખર્ચા પણ ન કરવા લીલા સુકારાની અંદર ખાસ. એટલે જો તમને એવું હોય કે આપણે દવા છાંટવી છે તો મિત્રો વીઘો બે વીઘામાં છાંટવી અને બીજે ન છાંટવી, જેથી કરીને તમને કેટલા ટકા રિઝલ્ટ મળ્યું અને શું ફાયદો થયો તે ખાસ જાણવા મળે. તો મિત્રો બસ આજના વિડીયો અંદર આટલું જ હતું. મિત્રો જય સીતા મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.